નમસ્કાર મિત્રો, yuvakarnavati ન્યૂઝથી હું હરીશ મકવાણા. અ, શિફા મોતિયાકાંડ આપણે આગળના જે ચાર ભાગ જોયા, આજે આ પાંચમો ભાગ છે. આપણે પહેલાં જોયું ફિરોજભાઈનો ઇન્ટરવ્યુ લીધો, અ, બિલકિસ બાનોનો લીધો, એના પછી કૈલાસભાઈને જો ઇન્ટરવ્યુ આપણને આપ્યો નથી. એ આ બધા લોકોએ બાર અગિયાર બે હજાર ચોવીસમાં ઓપરેશન કરાવ્યા હતા અને એમણે શિફા હોસ્પિટલનું ઓપરેશન કર્યા પછી આંખ ગુમાવી હતી. અને આપણને ત્યારે ખબર પડી કે આના પહેલા પણ પાંચ દિવસ પહેલા પણ ઓપરેશન થયા હતા, સાત અગિયાર બે હજાર ચોવીસ, ને ત્યારે પણ ઘણા લોકોએ આંખ ગુમાવી હતી. એમાં આગળના પાર્ટમાં આપણે મુમતાજ બાનુ આપાનું આપણે ઇન્ટરવ્યુ લીધો. અત્યારે આપણે સંકલિત નગર જુહાપુરામાં સુલતાના આપાનો ઇન્ટરવ્યુ લેવા આવ્યા છીએ, જેમણે પણ પોતાની આંખ આ કાંડમાં ગુમાવી છે અને ડોક્ટર ધવલ રાજપરાએ જ આમનું ઓપરેશન કરાવ્યું હતું. આપા, આપને ઓપરેશન कौन सी तारीख को कराया था, याद है आपको?
सात तारीख को।
और कौन सी हॉस्पिटल में कराया था?
शिफा।
आ, डॉक्टर का नाम आपको याद है?
धवल।
आ, डॉक्टर धवल राजपरा પાસે જેમણે ઓપરેશન કરાવ્યું હતું. આપને कौन सी आंख का ऑपरेशन कराया था?
डाबी।
आ, दोनों आंख में ऑपरेशन कराया, सिर्फ एक आंख में?
एक आंख में।
और आप ऑपरेशन करने के बाद घर पे आए, फिर आपको क्या दिक्कत चालू हुई?
मेरे को वामिटा हो गई ने सर में दर्द होता था बहुत खतरनाक। मैं तड़प रही थी तो मेरे को लेके ना भागे, तो उसने वहाँ गए तो ट्रीटमेंट मेरी कुछ नहीं करी। मेरे को ना चिट्ठी बना के ना कहे जाओ तुम वहाँ जाके ना दाखिल हो जाओ वहाँ बढ़िया लीमड़ी।
आ, सिविल हॉस्पिटल बढ़िया लीमड़ी।
सिविल सिविल हॉस्पिटल में दाखिल हो जाओ कि भाई जाओ। मेरी ट्री- मेरी ट्रीटमेंट नहीं करी, मेरे को ना दवा दी ना मेरे को यूँ क्या कि तुम यहाँ दाखिल हो जाओ, हम तुम्हारी द- तुम्हारी ट्रीटमेंट करेंगे, नहीं करी। मेरे को चिट्ठी लिख के नहीं मेरे को कह दिया जाओ कि वहाँ चले जाओ।
फिर आप सिविल हॉस्पिटल में जाके एडमिट हुए, वहां के डॉक्टर ने क्या बोला?
क्या आपकी आँख खत्म हो गई, आप कुछ नहीं हो सकता।
और कितने दिन आप वहां पे रहे?
उन्नीस दिन।
आ, डॉक्टर ने बताया कि किस चीज के लिए आपकी आंख चली गई?
क्या क्या तो गलत अ, वो औजार वापरे या फिर ज़्यादा वो काट डाली है, नहीं बीच की तीली होती है वो काट डाली है क्या है, इसके वजह से तुम्हारी आँख में इन्फेक्शन हो गया।
हाँ, बराबर, फिर आप घर पे आए, फिर आप उसके बाद आपने शिफा का कांटेक्ट किया?
हाँ, मैं शिफा में गई थी, मेरी लड़की ने मैं तो उसने कुछ जवाब नहीं दिया कि वो तो सेठ तो क्या लंदन फिरने गए ले।
આ, આપ જોઈ શકો છો કે આવા અનેક દાખલાઓ થયા છે અને આપાનું કહેવું એવું છે કે બાપુનગર અને બીજા અન્ય વિસ્તારના લોકો પણ એમની સાથે એ વખતે એડમિટ હતા, ઓપરેશન કરાવ્યું હતું, જેમની આંખો ગુમાવી છે, પણ બધાના કોન્ટેક્ટ નંબર ને બધું નથી. આ વિડીયોના માધ્યમથી ફરીથી હું આપ સર્વને વિનંતી કરું છું કે આપની આજુબાજુમાં ખાસ કરીને મુસ્લિમ વિસ્તારોમાં આ શિફાના પેશન્ટો હતા, જેણે પણ પોતાનો આવો ખરાબ અનુભવ થયો હોય, પીડિત હોય, એ મારો સંપર્ક કરશો. આ બધા લોકોને સાથે રાખી ને આપણે કાનૂની લડત લડીશું, આમને ન્યાય અપાવીશું, આનું યોગ્ય વળતર અપાવીશું અને આવી હોસ્પિટલો બંધ થાય. કારણ કે આજે આંખ આમની ગુમાવી, સાત અગિયારે જ્યારે ઓપરેશન કર્યું ડોક્ટર ધવલ રાજપરાએ શિફા હોસ્પિટલમાં ને આટલા લોકોની આંખો ગુમાવી, પછી ફરીથી એના પાંચ દિવસ પછી બાર અગિયાર એમને ઓપરેશન કરવાની ક્યાં જરૂર હતી? તમને ખબર છે કે તમારા હાથે ઓપરેશન અનસક્સેસફુલ થઈ રહ્યા છે, લોકો પોતાનું અંગ ગુમાવી રહ્યા છે. એમ કહેવાય છે ઉપરવાળાએ જે શરીરમાં અંગો બક્ષ્યા છે ને એ અનમોલ રતન હોય છે, જેની કોઈ કિંમત હોતી નથી. છતાં પણ આપણે આપણી બેદરકારી, આપણી પૈસાની લાલચે આપણે લોકોના જીવ સાથે રમત રમ્યા છે. ઠીક છે, આમણે આંખ જ ગુમાવી છે, આમના જીવ પણ જઈ શક્યા હોય. સિવિલ હોસ્પિટલમાં કદાચ ના ગયા હોત તો આનાથી વધારે પણ તકલીફ થાત. એટલે ફરીથી આપને વિનંતી છે કે આપ સર્વે જેને પણ આ તકલીફ હોય એ અમારી ચેનલનો સંપર્ક કરશો. આપણે સુલતાના આપાની સાથે છીએ. જેટલા પણ પીડિત લોકો છે, ધવલ રાજપરા સામે લડવું પડશે. શિફા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ભલે કરોડપતિ હોય, પણ આપણે એમની સામે લડીશું, લડત લાંબી ચલાવીશું અને બધાને ન્યાય અપાવીશું. yuvakarnavati ન્યૂઝથી હું હરીશ મકવાણા, કેમેરામેન મુકેશ સોલંકી સાથે yuvakarnavati.